ગુજરાત પોલીસ ચલાવી રહી છે એક ખાસ ડ્રાઈવ. 100 કલાકમાં રાષ્ટ્રવિરોધી તત્વોનું Checking કરવામાં આવ્યું છે. રાષ્ટ્રવિરોધી આરોપીઓનું વેરિફિકેશન કરવામાં આવ્યું છે. છેલ્લા 30 વર્ષના રાષ્ટ્રવિરોધી આરોપીઓનું વેરિફિકેશન કરવામાં આવ્યું છે. 31,834 આરોપીઓનું વેરિફિકેશન થયું હતું. 3744 આરોપીઓએ પોતાના સરનામા બદલી નાખ્યા હોવાનું સામે આવ્યું છે અને આ બાદ તેમના નવા સરનામાના આધારે પણ Checking કરીને કાર્યવાહી કરવામાં આવનાર છે. 4506 આરોપીઓ ગુજરાત રાજ્ય બહારના છે. આવા રાજ્ય બહારના આરોપી છે તેમને પણ છોડવામાં નહીં આવે, તેમનું Checking કરાશે. આરોપીઓનું Checking કરીને ખાસ ડોઝિયર તૈયાર કરવામાં આવશે. ડોઝિયર તૈયાર કરવા માટે ખાસ એસઓપી પણ તૈયાર કરાઈ રહી છે.
17મી તારીખના રોજ ફરીથી દરેક પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી કે હવે આ પ્રક્રિયામાં જે કંઈ બાકી રહી ગયું હોય તો આવતા 100 કલાકમાં આ કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ કરવી. આ Checking દરમિયાન છેલ્લા 30 વર્ષમાં જે રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે, ખાસ કરીને ગેરકાયદેસર હથિયાર, ફેક ઇન્ડિયન કરન્સીઝ, એનડીપીએસના કેફી દ્રવ્યોના જે કેસો થયા હોય, એક્સપ્લોઝિવ્સ એક્ટના કેસો થયા હોય, પેટ્રોલિયમ એક્ટના કેસો થયા હોય, ટાડા થયા હોય, પોટા થયા હોય, એવા તમામ ગુનેગારોને ચેક કરવા માટેની સૂચના આપવામાં આવી હતી.